કાનપુર ટેસ્ટમાં ભારતે બાંગ્લાદેશને આઠ વિકેટે હરાવ્યું છે. આ સાથે ટીમ india એ સિરીઝ બે જીરોથી ક્લીન સ્વીપ કરી લીધી છે. વરસાદથી પ્રભાવિત મેચના છેલ્લા દિવસે મંગળવારે ભારતને પંચાણું રનનો ટાર્ગેટ હતો, જેને ભારતીય બેટર્સે સત્તર પોઈન્ટ બે ઓવરમાં હાંસલ કરી લીધો હતો. યશસ્વી જયસ્વાલ એકાવન રન બનાવ્યા હતા, તો કોહલી ઓગણત્રીસ રન બનાવી અણનમ રહ્યો હતો. તો વિકેટકીપર રિષભ પંતે ચોગ્ગો ફટકારી ટીમને જીત અપાવી હતી. લંચ પહેલા ભારતે બીજી ઇનિંગમાં બાંગ્લાદેશને એકસો ને છેતાલીસ રનમાં ઓલ આઉટ કરી દીધું હતું. તો બાંગ્લાદેશી ટીમ દિવસની શરૂઆત છવ્વીસ બેના સ્કોરથી કરી હતી. તો સોમવારે ભારતે ચોત્રીસ પોઈન્ટ ચાર ઓવરમાં નવ વિકેટે બસો પંચ્યાસી રનના સ્કોર પ્રથમ દાવ ડિક્લેર કર્યો હતો. તો ટીમ india એ પ્રથમ દાવમાં બાંગ્લાદેશને બસો તેત્રીસ રનમાં ઓલ આઉટ કરી દીધું હતું. તો વરસાદને કારણે ત્રીજા અને બીજા દિવસની રમત રદ કરવી પડતી હતી, જ્યારે પહેલા દિવસે માત્ર પાંત્રીસ ઓવર જ ફેંકાઈ શકી હતી. ત્યારે આવી સ્થિતિમાં મેચ લગભગ ડ્રો માનવામાં આવી રહી હતી, પરંતુ ભારતીય ટીમે છેલ્લા બે દિવસમાં આખું ચિત્ર પલટાવી નાખ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.